બાકી સાહેબ, અમારે કરતાં તમારે તો અઘરું પડે, કારણ કે તમારી નોકરી 24 કલાકની હોય. એમાં મારું ગીર છે ને,
અમે સાહેબ રાતે બે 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 વાગ્યા સુધીમાં પેટ્રોલિંગ કરવું પડે બધા વિસ્તાર.
હા, એ છે, એ આગ લાગે ત્યારે મને તમારે
એવું તો સાહેબ.
નથી આ વખતે. હા, ના ના, આવી ગયો. હાલો, રેડી.
ઉભા રહેજો, એમને રહેજો સાહેબ.
હું આચાર્ય, મેઘાણી હાઈસ્કૂલ બગસરા, વીકે જેઠવા. આજરોજ અમારી શાળામાં 10મી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેની અંદર શાળાના તમામ વિદ્યાર્થીઓ, ફોરેસ્ટનો સ્ટાફ, અમારો શૈક્ષણિક સ્ટાફ, નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ 1500 જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી, જેમાં વક્તવ્ય, નારા, સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા.